નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. ભાવનગર જિલ્લા કોંગ્રેસ એસસી ડિપાર્ટમેન્ટ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી બહુમાળી ભવન, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી બહુમાળી ભવનને આવેદનપત્ર આપીને કરાઈ રજૂઆત. વિષય: સ્કોલરશીપ પોર્ટલ ઉપર E-KYC બાબત. જય ભારત સાથ જણાવવાનું કે ઉપરોક્ત વિષય જે પોર્ટલ ઉપર રેશનકાર્ડ E-KYC કરવામાં આવે છે છતાં પણ E-KYC થતું નથી. સરકાર શાળાઓમાં ગરીબ અને મધ્યમ વર્ગના સંતાનો અભ્યાસ કરે છે. આવા પરિવારના બાળકોના વાલીઓ પોતાના ધંધો રોજગાર પાડીને E-KYC કરવામાં લાઇનોમાં ઊભા રહીને આધાર કાર્ડનું પોર્ટલ ચાલતું નથી, 15 દિવસનું વેટિંગ આવે છે. રાજ્યના શિક્ષણમંત્રી સાહેબશ્રીએ જાહેરાત કરી છે કે નાના બાળકો માટે શિષ્યવૃત્તિમાં E-KYC કરવું જરૂરી નથી, છતાં પણ શાળાઓમાં દ્વારા E-KYC માંગવામાં આવે છે, કારણ કે પોર્ટલ ઉપર જૂની સૂચનાઓ યથાવત છે. તેથી હાલના સંજોગોમાં E-KYC ખૂબ જ મુશ્કેલ છે. તેમ છતાં પણ વિદ્યાર્થીઓને શાળા સંચાલકો દ્વારા E-KYC કરાવવું ફરજિયાત કહેવામાં આવે છે, જે હાલના સંજોગોમાં ઉપરની રજૂઆત મુજબ શક્ય નથી, તો પણ સ્કૂલવાળા આગ્રહ રાખે છે. શિક્ષકો દ્વારા શાળાઓમાં વિદ્યાર્થીઓને સતત E-KYCનું સતત પ્રેશર આપવાના કારણે વિદ્યાર્થીઓને શાળાએ જતા બંધ થઈ ગયેલ છે. તો આપ સાહેબ શ્રી સદર બાબતે ઘટતું કરશો તેવી વિનંતી. Reporter Mukesh S Kantariya, Gariadhar, Botad Dastak news, તંત્રી LD Makwana.
મારું નામ દીપેશ પરમાર છે, ભાવનગર જિલ્લા કોંગ્રેસ એસસી સેલ પ્રમુખ. આજરોજ અમે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીને મળ્યા. ખાસ કરીને જે શિષ્યવૃત્તિની અંદર E-KYC કરવામાં આવે છે, તો ઈ કેવાયસીની અંદર વિદ્યાર્થીઓને બહુ જ તકલીફ પડી રહી છે. તેમના વાલીઓને રોજે રોજનું કામ પાડી અને E-KYC કરાવવા માટે જવું પડે છે. તો અમે એને એવી વાત કરી કે શિક્ષણ મંત્રી સાહેબે તો એવી જાહેરાત કરી છે કે ભાઈ, ઈ કેવાયસીની જરૂર નહીં પડે. તો સાહેબનું એવું કહેવું છે કે ઈ કેવાયસીની જરૂરિયાત બક્ષી પંચના વિદ્યાર્થીઓને નહીં પડે, કારણ કે એમને જે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે એ રાજ્ય સરકાર આપે છે, જ્યારે એસસી એસટીને છે એ કેન્દ્ર સરકાર આપે છે, એટલે એના માટે ફરજિયાત E-KYC રહેશે. બીજો પ્રશ્ન એવો થયો છે કે આજને આજ તમે આ E-KYC કરાવીને લાવો એવું શાળાઓ દ્વારા સતત પ્રેશર કરવામાં આવે છે. હવે આ રીતનું રોજે શિક્ષકો દ્વારા પ્રેશર કરવામાં આવે એના કારણે બાળકો શાળાએ જતા બંધ થઈ ગયા છે. વાલીઓને એક જ ફરિયાદ કરે છે, અમારું E-KYC કરાવી દો. તો મારી આપ સરકારશ્રીને, આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે તમે આમાં સમય વધારી દો, સમય વધુ ફાળવો, અથવા તો તમે આધાર કાર્ડના સેન્ટરો વધારે ખોલો અને થોડોક સમય આપો, એટલે આ વિદ્યાર્થીઓને અનુકૂળતા રહે. તો સાહેબ, આપશ્રીને આમાં થોડું ઘટતું કરવા વિનંતી.